હું કોણ આત્મા? હવે છે ને આ ખેતરનો માલિક હું. આ ખેતરમાં શેઠ છું. શેઠનો પાપાઈ નો આવે.
હું વિચાર કરો હો?
આ વિચાર કરું વાડીના.
તો હવે કેટલાક દી ઘરે બેઠા રહો? વાડીએ નથી જાવું હવે?
હું વાડીએ જાઉં?
હા.
મારે શું મરી જવું છે તો હું વાડીએ જાઉં?
એમાં હું મરી જાય વાડીએ જવામાં?
ઓલો આત્મા લઈને ફરે છે, ત્યાં જાય ને નહીં એની આત્મા મારામાં આવતી રહે, ધંધે લાગી જાહો.
બહુ કરી હો તમે, આત્મા આત્મા ચોટી જ ગયા હોય, બીકના મારે કે બારે નથી નીકળતા. આયા વા આયે નથી જાતા આ વાડીએ.
અરે ક્યાંય જવાય એમ નથી, એનો જીવ એને બધી વાડીએ ભમે છે, બરાબર? કાલ ઓલા આપણે બાજુવાળા વાડીવાળા કહેતા હતા એ કે તમારો ભાગ્યો તો આવડા આવડા ઢેફા ઉલારતો હતો કે, અને છૂટા પાણાના ઘા કરતો, ત્યાં જવાય?
તો પણ વાડીએ જાવ, ચક્કર મારો, દી ના જાવે. રાતનો કોણ કે હે તમને? રમણ ભમણ કરી નાખશે વાડીએ. આ કે હે જોજે આ બાજુવાળા વાડી.
એ ભલે કહેતા બાજુવાળા, એના કઈ પડામાં નથી જાતું, આપણા પડામાં રખડે છે. આનું કરવું શું મને કઈ સમજાતું નથી કાંઈ.
તો આમ નામ બેઠું રહેવાનું.
ઓલા આત્મા કાઢવા વાળા આવવાના હતા તો એ કે અમે 5-6 દી પછી આવશું કે.
એક કામ કરું, હું મારા બાને ફોન કરું.
તાર બા શું દાણા જોવે છે?
ના, ઈ મોટી ઉંમરના છે તો આમાં બધી ખબર હોય ને એને.
આ તો ફોન કરીને પૂછ ને, કઈક જાણવા તો જડે.
વચમાં બોલ બોલ કરતા નહીં.
હા.
હાલો બા, હા એ એક વાત કહું તને? એ બધું બરાબર જ, તાર જમાઈ બરાબર છે, મજામાં જ છે ભાઈ. હા હા, એ એમ કહું કે અમારો ભાગ્યો રહ્યો ને, એને ઓલું કેવું આત્મા, હા હા, આત્મા આવી ગઈ છે.
હા, આત્મા આવી ગઈ છે.
હા, એ કઈક જોર વળગું છે. હા, મને નહોતું એવું, એનામાં વયું ગયું છે, સમજી તું? તો હવે અમારે વાડીએ વયો ગયો છે. હા, તો હવે ઈ બધું રમણ ભમણ વાડીએ કરી નાખ્યું, ઢેફા ઉલારે છે ને ઝાડવામાં ઓલા અમારે જામફળ વાવ્યા છે, નારિયેળી બારિયેળ બધું તોડી ફોડી નાખ્યું છે. તો આ બાજુવાળા વાડીવાળા રહ્યા ને કે તમારું કંઈક ભાગ્યનું કંઈક કરો ને. હા, વાંધો ને, મારા બાને ફોન કરી જો. તો શું કરવાનું એના માટે? હા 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 હા, કાંઈ વાંધો નહીં, બે જામફળ છે. હા હા, વાંધો નહીં, હાલ. ઈ તો નથી, આ હાલે ને છે. હારું હાલ રાખું, પછી વાત કરું. એ હા, તાર જમાઈને જય શ્રી કૃષ્ણ કહી દે ભાઈ, બહુ જમાઈ વારી. હારું હાલ રાખું.
શું કીધું?
કાંઈ નહીં, જમાઈ હારા છે એમ મેં. હા, હારા જ છે.
અરે જામફર નું કઈ કેતા તાર બા?
ઓ જામફળ, હા ઈ ભૂલાઈ ગયું. જો એ એમ કહેતી તા, એમ કહેતા તા કે વાહ જો ને, હું કહેતી હતી હું?
ભૂલી ગઈ એટલી વારમાં. એ જામફર નું કઈ કેતા હતા?
હા હા, ઓલો ભાગ્યાનું કા જીભાઈ તોથડાવા માંડી. એ એમ કહેતા તા કે લીંબુ ન હોય ને તો જામફળ હાલે.
હા
ઈ એક તારા હાથમાં અને એક જમાઈના હાથમાં દઈ દેજે. ઈ હામો આવે ને ભાગ્યો હાથમાં ત્યારે હે ને બે હાથમાં આમ મૂકે નહીં એમ.
હા બરાબર.
સમજાઈ ગયું તમને કે ન સમજાણું? હું બોલી.
હા સમજાઈ ગયું કે જામફળ એક તારા હાથમાં રાખવાનું, એક મારા હાથમાં રાખવાનું.
હા હા,
કદાચ હાથમાં હામી આવે તો જામફળ હાથમાં હોય એટલે કઈ કરી ન શકે, આપણે કઈ એમ કરે
ના ના, કાંઈ નહીં કરે મૂળ હે ને. હા, આપણે કઈ ને એમ કરે, એમ કઈ ને બેહી જા તો બેહી જાય.
એમ.
મૂળ ખટાશ વાળી વસ્તુ હોવી જોઈએ.
જામફળ છે પડ્યા હે,
હા, હું આજ સવારે જ લઈ આવી 1 કિલો રેકડી વાળો નીકળો તો.
ગાયો ઘા બે જામફળ લેતી આવું અને હાલ આપણે વાડીએ જવું.
હા આ વાંધો ને, આપણે ઓલી વાડીએ મલક ના વાયવાસ પણ હું કામ ના.
અહીંયા તો જવાય એમ નથી, તું અત્યારે સે જામફળ ગુટ જા.
હા હાલો હાલો, અત્યારે જ જઈ જાવ ને વાડીએ.
હા લઈ આવ જા. હા જાય જાય જામફળ, તાર બાનો આઈડિયો છે કે નહીં આપણે જોઈ.
હા હા,
હાય મારી હાવ હો વરની થાય કે જામફળનો મને આઈડિયો દીધો. હવે તો આત્મા છે ને હું છો. હાલ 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 ઝડપથી લાય એક જામફળ મને.
ઉભા રહ્યો, કેવું સારું છે? હાલે.
અહીંયામાં હામાં ન જોવાનું હોય કઈ, લગ્નમાં નથી જતા, અહીંયા વ્યવહાર કેમ કરવાનો હોય જામફળનો?
ના ના, આ જો આ સારું છે, આ તમે રાખો નાનું એવું.
હા હાલ આપણે હે વાડી આટો મારીએ ગાયો ગાય, સમજ્યા?
હા હા,
હવે તો હાથમાં છે ને આપણે છે.
એ ચીકણા થામાં હાલો હવે, હાથમાં નામ આમ કરો, અહીંયા મોટી મોટી કરે છે.
શું છે પણ તારે?
ખાટા કેવા હે જામફળ
એ ખાવાના નહોતા, હાથમાં પકડી રાખવાના છે.
હવે?
હું હવે હવે ખાતી નહીં, આમ હાથમાં દબી રાખ,
હા
માથે ઉભા રહે ને હાથમાં લગભગ મારામાં નખાવીશ તું.
ના ભાઈ, કાંઈ થાય, આમાં અડધું ખાધું છે.
ખાધું છે. હાલામ સાની મુની, જો એક કામ કર, તું હે ને ઓલી બાજુ જા, બરાબર?
હા
અહીંયા પીંજું હોય ને તો મને કહીજે, હું ઓલી બાજુ ગોતું.
હા,
હો હાલ તું આમ જા, આમ જા પાછી.
મારા બાનો આઈડિયો કામ કરી જાય ને તો સારું, નકર મારો વારો નીકળી જાય છે.
મને હનુમાન ચાલીસા તો નથી આવડતી, પણ હનુમાન બાપા બધું સંભાળી લઈ ગયો.
હું છે પણ હું સાવ માં હાડી હલવાઈ ગઈ હતી, કાઢતી હતી.
એ જામફળીમાં શું છે?
ઓલું પેલું જામફળ હતું ને એ ખવાઈ ગયું.
તું અહીંયા હાથમાં પકડવા આવી છો કે જામફળ ખાવા આવી છો?
ભૂખ લાગી.
એ અત્યારે ભૂખ નથી, ઓલો હમણાં ભૂટકી જાય તો આપણી ભૂખ કાઢી નાખશે.
ઉભા રહ્યો તો જો ઓલો પિંસુડોમાં બેઠો, જો જો દેખાય, જો કઈ ખાય હે જો.
હા ક્યાં? હાલ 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 હાલ.
શેઠ ને શેઠાણી આ તો ગયા.
આ તો અમારી વાડી છે, અમે નો આવી તો કોણ બીજા આવે? અને આજ તારું કાંઈ નહીં હાલે, અમારા હાથમાં જામફળ છે, સમજી લેજે.
પણ ન્યા વાહે હું નાખી છે? અહીંયા આગળ ઉભા રહ્યો, આગળ ઉભા રહ્યો.
એમાં શું છે, તારા હાથમાં જામફળ રહ્યું ને આપણી વાડીનું છે અને આ રેકડીનું છે. આમ રાખ.
આ જામફળ છે ને ધોળા છે કે લાલ છે?
ધોળા જામફળ છે, હમણાં મેં બે ખાધા.
કેટલાનો કિલો આવ્યો?
ઈ તો હે ને 150 કહેતો તો મેં 150 માં લીધા.
અરે મને કીધું હોત ને તો હું 50 રૂપિયાનો કિલો દેત, ખટા 100 દઈ દીધા.
જોજી, 100 રૂપિયાની તે નુકસાની કરી, 50 કિલો અહીંથી લઈ ગઈ હોત તો?
એ પણ ઈ આપણી જ વાડી છે, ઈ આપણી વાડી ને ઈ પોતાની સમજીને બેઠો છે. એને 50 રૂપિયા દેવાના આપણી વાડી નહીં, ખબર જ કઈ પડતી નથી.
આપણે હાથમાં ને પકડવા આવ્યા છે કે જામફળ લેવા આવ્યા છે, કઈ સમજાતું નથી. બોલ, હાથમાં રાખ.
આ હાથમાં જ છે.
જામફળ મારા હામોથી લઈ લ્યો, લઈ લ્યો, મને બહુ બીક લાગે છે જામફળથી. લઈ લ્યો, આગું રાખો. તમે કહો ઈ કરીશ, પણ જામફળ લઈ લ્યો, લઈ લ્યો.
એ બીજો બીજો જોયું ને, માર બાનો નો આવ્યો ને આઈડિયો કામ.
વાહ વાહ, તાર બાને તો હે ને ભેગા થાય ને એટલે હો દુખડા લેવા છે. જામફળ કામ કરી ગયા. હલે, અમે કઈ ને એમ કર, ઊભો થા અને ડિસ્કો કર હાલ. આપણે હાથમાં ડિસ્કો કરાવી.
હાલો.
હો, ઊભો થા ને ડિસ્કો કર હાલ.
<laughs> હા, ડિસ્કો કરું.
જામફળ.
લે હરખ પદુડે ન્યા ડાન્સ કરવા માંડ્યા, ડિસ્કો કરવા માંડ્યા. જામફળ કોને ઉલારવાનું કીધું તું?
હવે તમે ડિસ્કો કરો. હવે છે ને હું કહું એમ કરવું પડશે. મારે પાસે આવી ગયા જામફળ.
એ હા, અમે ડિસ્કો કરી, ડિસ્કો કરી છી. મન ડિસ્કો કરવા.
ન્યા હરખ પદુડા થયા, ઉલારી નાખ્યું તે.
તાર બાનો આઈડિયો બહુ સારો છે જામફળનો.
મારા
જમાઈને ડિસ્કો કરાવે, જમાઈને.
બાનો આઈડિયો તો હારો જ હતો. તમારે ન્યા ઉલારવાની શું જરૂર હતી? ઘા કરી દીધું તે.
રાહડા નથી રમવાના, ડિસ્કો કરવાનું કહે છે.
ગીત ગાતા જાઓ, ગીત ગાતા જાઓ.
હવે એક કામ કરો,
ગીત નથી આવડતું.
હવે એક આપણે કામ કરી, ભાગી જાય ભાગી જાય, હાલો હાલો.
ભાગી જાય, ભાગી જાય, ભાગ!
ભાગી ગયા, ભલે શેઠ શેઠાણી ભાગી ગયા, પણ આ વાડીમાં છે ને મારો રાજ, મારો મારો. <laughs> આ 150 નું કિલો હશે? શેઠાણી કહેતા હતા 150 રૂપિયાનો કિલો. આ વાડીમાં છે ને બધા તોડીને મારે વેચવા જવું જોશે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ? માન બૈચા હો. તું કહેતી હતી હાલો વાડીએ જાય, હાલો વાડીએ, અને તાર બાનો તો બહુ સારો આઈડિયો કહેવાય જામફળનો.
એ મારા બાનો આઈડિયો હારો જ હતો, આપણે ઘા કરી દીધું તું જામફળ. હવે એક કામ કરું, પાછો મારા બાને ફોન કરું કે હવે કાંઈ બીજું ફ્રૂટનો આઈડિયો હોય તો.
કા? એ એકેય ફ્રૂટનો આઈડિયો તાર બાનો અમારો આઈડિયો એટલે લેવો. રેવા દે, હવે કાંઈક બીજું વિચારવું જોઈએ.
બીજું નહીં તો પછી ઓલા ભાઈને ફોન કરો, ઓલા આત્માવાળાને કે કાઢો આવવાના હતા ઈ.
એ હા, એ ફોન છે કઈ?
આ આર્યો આર્યો, તમ તાર મારી પાસે જ ફોન છે, મારો ને તમારો બેયનો.
લાવ, કઈ બોલતી નહીં.
બોલો બોલો વિપુલભાઈ.
તમે યાર ઓલી હાથમાં કાઢવા આવવાના તો ઓલા ભાગ્યામાં આવી ગઈ છે.
હું હે ને પેલા ત્રણ ચાર જોડ ઝપટ એકની ઓર્ડર હે ને ઈ પેલા હું કામ પતાવી લે, તમારું પછી રાખો. હા, તમે બે દી ખાલી ખમી જાઓ, પછી તમારો વારો.
બે દી નવરા નથી, 5-6 બીજી હાથમાં કાઢવા જાવ છો. કાંઈ વાંધો નહીં, તમે બે દી પછી આવો અને હાથમાં કાઢી જાઓ ને ભાઈ. હા હા, ભલે ભલે ભલે, બે દીમાં આવી જાજો. એ હા હા, એ તમારા જે પૈસા થતા હોય અમે ગુડી દેવું બાપા. હા, સીધા ઘરે જ આવજો. હા હા, એ ભલે ભલે. હા
મારા દીકરા મારા ઓણ જોણ ઝપટનો જમાનો આવ્યો અને મજા ઓણ આના તો ચાર પાંચ ફોન આવી ગયો, લગભગ જોડિયાનું લોટકું હે. કઈ વાંધો ના, આમ જાણે લોટકો રહ્યો ને વિપલો ઓણ આમ તો એમાં એમાં વરે મોરું હે, માવઠા જેવું હે ને થોડુંક. કઈ વાંધો ના, હાલ વિપલા આવું હો ને તમને કહી દઉં આવું હો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો, નકર જોડ ઝપટ તમારી અહીંયા કાઢવા આવી છું.
એ એમ નથી કહેતી કે આજ ને આજ આવો એમ કહેતી હતી, તો કે બે દી પછી આવો.
તો અરે બે દી પછી આવવાનું કહે છે, એમ કહે છે કે 4-5 બીજી હાથમાં કાઢવાની છે.
તો બે દી કાઢવા 2 વરસ જેવા થાહે.
આ જી કરી હવે વાડીએ જવાનું નામ નો લેતી. હાલ હાલ.
જો જો દેખાય, જો દેખાય, ભાગો ભાગો.